હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. અમદાવાદમાં જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. સરકારી કર્મચારીઓએ પેન્શન શરૂ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. કાળી ટી શર્ટ પહેરી ફરજ પર હાજર રહ્યા. 2 દિવસથી કર્મચારીઓ કાળી પટ્ટી બાંધી કરી રહ્યા છે વિરોધ. સરકારી કર્મચારીઓ આજે મુખ્યમંત્રીને આપશે આવેદનપત્ર. કાળી ટી શર્ટ પહેરી ફરજ પર હાજર તમામ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. 2 દિવસથી કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવી રહ્યા છે.
કર્મચારીઓ અને અધિકારીઓની મુખ્ય માંગ છે જૂની પેન્શન યોજના અને બીજા અન્ય પ્રશ્નો માટે આજે આહવાન આપવામાં આવેલું હતું, જેને અમારા સરકારી ઇજનેરી કોલેજ અધ્યાપક મંડળ દ્વારા પણ સૈદ્ધાંતિક ટેકો જાહેર કરવામાં આવેલો હતો. જેથી અમારી જે અધ્યાપકો તમે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓની જે લાગણી અને માગણી છે, જે મુખ્ય મુદ્દો જે છે જૂની પેન્શન યોજના સરકાર સુધી પહોંચાડવા માટેનો છે. મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવેલું છે અને આજ રોજના રોજ ઘણા બધા કર્મચારીઓ દ્વારા જે પોતાની મુખ્ય માંગણી છે જૂની પેન્શન યોજના અને અન્ય પડતર પ્રશ્નો માટે પણ દરેક કર્મચારી સંગઠન તેમજ તમામ કર્મચારીઓ પણ આવેદન આપવાના છે.